કાંકરેજ તાલુકા જાગીરદાર રાજપૂત હોસ્ટેલ પાટણ ખાતે પ્રથમ નવરાત્રિએ નવચંડી યજ્ઞ કરાયો તેમજ ભાભર કાંકરેજ તાલુકા રાજપૂત સમાજની બેઠક યોજાઈ. પાટણ ખાતે આવેલ શ્રી કાંકરેજ વિભાગ જાગીરદાર રાજપૂત કેળવણી મંડળ સંચાલિત હોસ્ટેલ ખાતે આજરોજ પ્રથમ નવરાત્રિએ નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં ભૂદેવો દ્વારા મંત્રોચ્ચાર સાથે યજ્ઞ કરાયો હતો. તેમજ કાંકરેજ અને ભાભર તાલુકાના જાગીરદાર રાજપૂત સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં હોસ્ટેલના આગળના ભાગનું રેનોવેશન કામ કરવા માટે વિચાર વિમર્શ કરવા માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠક શ્રી કાંકરેજ જાગીરદાર રાજપૂત કેળવણી મંડળના પ્રમુખ કરણસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ બેઠકમાં પૂર્વ શિક્ષણ મંત્રી કીર્તિસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા, જેમાં કાંકરેજ તેમજ ભાભર સંચાલિત જાગીરદાર રાજપૂત કેળવણી મંડળ સંચાલિત પાટણ ખાતે આવેલ હોસ્ટેલનું રેનોવેશન કામ કરવા માટે કાંકરેજ તેમજ ભાભર જાગીરદાર રાજપૂત સમાજના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા આગેવાનોને સંદેશો પાઠવવામાં આવ્યો હતો કે આ હોસ્ટેલનું બાકી રહેલ કામ સત્વરે પૂર્ણ થાય તેના માટે કામ કરવું પડશે અને રાજપૂત સમાજના બાળકોને રહેવા જમવાની વ્યવસ્થા કરવા આહવાન કરવામાં આવ્યું હતું અને સમાજના વધુમાં વધુ બાળકો આ હોસ્ટેલમાં રહી શિક્ષણની નગરી પાટણમાં અભ્યાસ કરી ઉચ્ચ અભ્યાસ કરી શકે તેમજ કાંકરેજ અને ભાભર તાલુકાના જાગીરદાર રાજપૂત સમાજના વિદ્યાર્થીઓ આ હોસ્ટેલમાં રહી અભ્યાસ કરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવે અને પાટણ શિક્ષણ માટે ઉત્તમ સ્થળ છે. પાટણમાં યુનિવર્સિટી તેમજ તમામ કોલેજો તેમજ મેડિકલ કોલેજ પણ આવેલ છે. તે માટે ભાભર તેમજ કાંકરેજના જાગીરદાર રાજપૂત સમાજના દીકરાઓ અહીંયા અભ્યાસ કરી શકે અને વધુમાં આગેવાનોએ તેમના ઉદ્બોધનમાં માત્ર શિક્ષણ પર મહત્વનો ભાર મૂક્યો હતો, કારણ કે રાજપૂત સમાજમાં શિક્ષણનું સ્તર ઘણું નીચું છે. તે માટે અત્યારના સમયમાં માત્ર શિક્ષણની જરૂર છે, તેની સાથે સાથે રાજકારણની પણ જરૂર છે, પરંતુ સમાજમાં રાજકારણ ન લાવવું જોઈએ. આ બેઠકમાં કાંકરેજ તેમજ ભાભર તાલુકાના મોટી સંખ્યામાં આગેવાનો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
કાંકરેજ વિભાગ રાજપૂત ક્ષત્રિય સમાજ કેળવણી મંડળ દ્વારા સંચાલિત જાગીરદાર હોસ્ટેલ પાટણ સમાજના સુધારણા માટે, સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારવા માટે, સમાજમાં કુરિવાજો દૂર કરી સમાજ જાગૃત બને, સમાજ સુખી અને સમૃદ્ધ બને એના ઉમદા હેતુસર આજે નવરાત્રિના શુભારંભ પ્રસંગે સમાજના પ્રમુખ શ્રી કરણસિંહજી વાઘેલાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં સમાજમાંથી સૌ સામાજિક, રાજકીય, શૈક્ષણિક, સમાજના સન્માનીય આગેવાનશ્રીઓ, યુવાન મિત્રોની વિશેષ ઉપસ્થિતિમાં સમાજના ઉત્થાન માટે, વિકાસ માટે આ શૈક્ષણિક સંકુલ સત્વરે શરૂ કરવામાં આવે એવો સંકલ્પ કરવામાં આવ્યો છે. આવનારું 2024-25નું શૈક્ષણિક ક્ષેત્રની અંદર સમાજની અંદર આધુનિક વ્યવસ્થાઓ સાથે છાત્રાલય શરૂ થશે, જેમાં સમાજના યુવાનોને પાટણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આવેલી છે, શૈક્ષણિક હબ છે, જેમાં ઉચ્ચતર શિક્ષણ મળી રહેશે, સરકારી નોકરીઓ મળી શકે, ધંધા રોજગાર ક્ષેત્રે પણ ઉત્તમ પ્રકારનું અહીં કોચિંગ આપી શકાય, ટીચિંગ આપી શકાય, એ માટેના ક્લાસીસ વર્ક પણ નો લાભ મળી શકે. એ પ્રકારનું અહીં એક ઉત્તમ પ્રકારનું આધુનિક છાત્રાલય શરૂ કરવાનો સમાજે સંકલ્પ કર્યો છે અને સમાજને સંગઠન થકી, શિક્ષણ થકી વર્તમાન સમયના મુખ્ય પ્રવાહમાં જોડી સમાજને સુખી અને સમૃદ્ધ બનાવવાનો સૌએ આજે સંકલ્પ કર્યો છે. મા ભગવતીને હું પ્રાર્થના કરું છું કે આ સંકલ્પ એ મા ભગવતીના આશીર્વાદથી અમે સૌ સમાજના ભાઈઓ બહેનો સાથે મળીને આ સંકલ્પને પૂર્ણ કરીશું.